નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ સ્વચ્છ ભારત અભિયાન સાથે જોડાઈ અનેક સેવાકીય સંસ્થાઓ સ્વચ્છતા અંગે જાગૃતતા અર્થે પ્રયાસો કરતી જોવા મળે છે. ઉમરગામ તાલુકામાં રક્તદાન શિબિર, સ્વચ્છતા અભિયાન જેવા સમાજ ઉપયોગી કાર્ય કરનારા Aga Khan Youth and Sports Board for India Local Board Vapi Sanjan દ્વારા ઉમરગામ દરિયા કિનારે સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈ કામગીરી કરવામાં આવી હતી. સ્વચ્છતા ત્યાં પ્રભુતાના સૂત્રને અનુસરી બાળકો પણ સ્વચ્છતા અભિયાનમાં ઉત્સાહભેર જોડાયા હતા. સફાઈ અભિયાનમાં જોડાયેલા સેવાભાવી સભ્યોએ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા અપીલ કરી હતી.
ગાઈડનું આયોજન છે, એના અંદર આપણા હેડ છે સાહિલ ગૌરાણી કરીને અને ગર્લ્સની લીડર છે સોનલ ગૌરાણી. એ લોકોએ આપણને સપોર્ટ આપ્યો, પૂરી રીતના હેલ્પફુલ થયા છે. એક ગ્રુપ બનાવીને આખું એ લોકોએ ક્લિનિનેસ કરાવ્યું છે અને અમારા યુથ એન્ડ સ્પોર્ટ બોર્ડના કન્વીનર એ બેગથી લઈને બધું કાર્ય એણે બી કરવામાં સફળતાપૂર્વક યોગદાન એનો આપ્યો છે. એટલે આ બધાને જ હું ઘણો ઘણો આભાર માનું છું, thank you કહું છું. આવો ને આવો સપોર્ટ અમને કરતા રહેજો.
ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં શ્રી શિવશક્તિ સહયોગ સેવાશ્રમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યો વર્ષ દરમિયાન થતા જોવા મળે છે. સંસ્થા દ્વારા દર વર્ષે 27 મેના રોજ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. સંસ્થાના સ્થાપક પ્રમુખ મણિભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ 27 મેના રોજ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં 27 જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. કાર્યક્રમમાં આમંત્રણને માન આપી ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન પ્રમુખ નરેશભાઈ તથા વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ નવ દંપતીઓને સુખી લગ્ન જીવનના આશીર્વાદ આપ્યા હતા. શ્રી શિવશક્તિ સહયોગ સેવાશ્રમ ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારોએ આમંત્રણને માન આપી ઉપસ્થિત રહેલા સૌ મહાનુભાવોનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું.
આ સંસ્થાનું નામ શિવશક્તિ સહયોગ સેવાશ્રમ ચેરિટેબલ ટ્રસ્ટ, ઉમરગામ. આ સંસ્થાનો હું ફાઉન્ડર પ્રમુખ છું. મારી સાથે બીજા પાંચ ટ્રસ્ટીઓ જોડાયેલા છે. અમે લોકો બધા મળી અમારી એક્ટિવિટી અલગ અલગ છે. આજની એક્ટિવિટી જે લગ્નનો પ્રસંગ છે એ મજબૂર મા બાપની દીકરીઓનું લગ્ન કરવાનું. એમાં 27 જોડા છે. 27 જોડામાં કઈ કઈ તો જંગલમાંથી પણ આવેલા છે. એમને પાનેતીથી માંડી કબાટ, પલંગ, ગાદલા, ટીપોય, ખુરશીઓ, બધા જ વાસણો, ઓર્નામેન્ટ પણ એમને આપવામાં આવે છે અને છોકરીઓના જમાડીને એમના આશીર્વાદ મેળવી સંસ્થા વધુ વધુ કામ કરે એવા આશીર્વાદ મેળવવા માટે આવા સંસ્થાઓ સારું કામ કરે છે. હું ઈચ્છું કે જે રીતે ઉમરગામની આ સંસ્થા કામ કરે છે એવી રીતે બીજી સંસ્થાઓ પણ આવા કાર્યક્રમો કરે અથવા સારી સંસ્થાઓ કામ કરતી હોય તો સહભાગી બની અને પુણ્ય કમાવાનો લાહો લે.
નારગોલ ગ્રામ પંચાયત વિસ્તારમાં એક વેપારી દ્વારા ગ્રામ પંચાયતની મંજૂરી વગર હોર્ડિંગ્સ ઊભું કરવામાં આવ્યું હતું, જેને ગ્રામ પંચાયત દ્વારા જેસીબીની મદદથી તોડી પાડવામાં આવ્યું હતું. મંજૂરી વગર ઊભા કરેલા હોર્ડિંગ સંદર્ભે ગ્રામ પંચાયત દ્વારા વેપારીને નોટિસ આપવામાં આવી હતી. નારગોલ ગ્રામ પંચાયત દરિયાકાંઠે વસેલું ગામ છે, જ્યાં ચોમાસા દરમિયાન ઝડપી પવન સાથે ધોધમાર વરસાદ વરસતો હોય છે. ભૂતકાળમાં નારગોલ ગ્રામ પંચાયત વિસ્તારમાં ધોધમાર વરસાદમાં અનેક ઝાડો ધરાશાયી થયા હોવાના અને ઘરના છાપરા ઉડી ગયા હોવાની ઘટનાઓ બની છે. જાહેર સુરક્ષાને ધ્યાને લઈ ગ્રામ પંચાયત દ્વારા હોર્ડિંગ્સ દૂર કરવા માટે નોટિસ બજવણી કરવામાં આવી હતી. નોટિસ બજવણી બાદ વેપારી દ્વારા હોર્ડિંગ દૂર ન કરાતા સરપંચ સ્વીટીબેન ભંડારી તથા તલાટી કમ મંત્રીની ઉપસ્થિતિમાં નારગોલ ગ્રામ પંચાયત દ્વારા હોર્ડિંગ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વાપી મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી બિનઅધિકૃત ચાલતા ભંગારના ગોડાઉનો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહાનગરપાલિકાની કાર્યવાહી સામે નારાજગી દર્શાવી વાંસદાના ધારાસભ્ય આનંદભાઈ પટેલની આગેવાનીમાં રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ધારાસભ્ય આનંદભાઈ પટેલ દ્વારા મહાનગરપાલિકાના અધિકારીઓ એકને ગોળ અને એકને ખોળની નીતિ અપનાવતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા.
રહેણાંકને કારણે, ગોડાઉનને કારણે જ પ્રદૂષણ થાય છે. અહીંયા જીઆઈડીસીને લીધે નથી થતું. જીઆઈડીસીનું ખરાબ પાણી ક્યાં જાય છે અમને ખબર છે. અને માત્ર આ જ વિસ્તારમાં આગ લાગે છે? શું ફેક્ટરીઓમાં આગ નથી લાગતી? શું ફેક્ટરીઓ બંધ કરી છે? એક ફેક્ટરી મને ઉદાહરણ બતાવો, કઈ ફેક્ટરી બંધ કરી છે? કઈ મહાનગરપાલિકાએ બંધ કરાવી છે? મહાનગરપાલિકા આ બધા ગામડાઓ લે છે તો જીઆઈડીસી કેમ પોતાના મહાનગરપાલિકા વિસ્તારમાં લેતા નથી? નોટિફાઈડ એરિયા કેમ નથી લેતા? શું અમને મૂરખ સમજે છે? અમે મૂરખ નથી, પરંતુ સરકારના કાન અને આંખ ખોલવા માટે આવ્યા છે. શાંતિથી પ્રદર્શન કરીને અમે આવેદનપત્ર આપ્યું છે. ધરણા પ્રદર્શન કરતા વાર નહીં લાગશે, પરિવારની સાથે એ બેસી જઈશું અને ધરણા પ્રદર્શન કરીશું. કચરો હટાવવો જ જોઈએ, પરંતુ એકવાર સાહેબ તમારે જીઆઈડીસીમાં પણ જવું જોઈએ, કેટલું પ્રદૂષણ થાય છે અને કેટલા લોકો મૃત્યુ થાય છે, કેટલું પ્રદૂષિત પાણી આવે છે, એના કારણે એનું વાતાવરણ કેટલું બગડે છે તે પણ ધ્યાનમાં રાખવું જોઈએ. જો લેવી જ જોઈએ એનઓસી અને એમની સાથે તમે મિટિંગ કરો નહીં. મહાનગરપાલિકા કેમ મિટિંગ કરવાથી ગભરાય છે? જેટલા ગોડાઉનવાળા છે એને બોલાવો, જેટલા અહીંયા જીઆઈડીસી વાળા છે, વીઆઈએ બોલાવે છે, વીઆઈએની ટીમને બોલાવો અને એમને ગાઈડલાઈન આપો અને એમની ગાઈડલાઈનનું કેટલા પાલન કરે છે તે પણ જુઓ અને એને પણ પોલીસ પ્રોટેક્શનમાં જઈને બંધ કરો. માત્ર અમુક લોકોને ટાર્ગેટ કરીને ગરીબ માણસને ટાર્ગેટ કરવાનું બંધ કરે એના માટે જ અમે અહીં આવ્યા છે.
એકચ્યુઅલી આ ઘણા સમયથી વાત છે અને મહાનગરપાલિકાએ તમામ જે કાંઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે એ લોકોને અવારનવાર નોટિસો આપી છે, પૂરતો સમય પણ આપ્યો છે અને પાલિકાને જે પ્રકારની અપેક્ષા હતી એ પ્રકારે સ્વેચ્છાએ દબાણ ના હટ્યું, એટલે પછી અમારે ફોર્સફુલી આ દબાણો હટાવવા પડ્યા. બધા જ દબાણો ઘણા બધા જોખમી હતા અને જાહેર સ્વાસ્થ્યને નુકસાનકારક હતા, એટલે લાંબો સમય આ રીતે દબાણો ચલાવી રાખી શકાય નહીં.
બાબતે અમે વિસ્તૃત ગાઈડલાઈન બનાવી છે, માનનીય કલેક્ટર સાહેબે પણ બનાવી છે અને આ તમામ ભંગારના ગોડાઉન ધારકોને આનાથી ખૂબ સારી રીતે અમે અવગત કરેલા છે કે એમણે કાયદેસરની પ્રવૃત્તિ કરવા માટે શું કાર્યવાહી કરવી.
અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર પારડી નજીક પૂરપાટ ઝડપે દોડતી ટ્રક પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. ઘટનામાં ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો. કપાસની ઘાસડી ભરી નેશનલ હાઈવે નંબર 48 પરથી પસાર થતી ટ્રકને પારડી નજીક અકસ્માત નડ્યો હતો. ટ્રક પલટી ખાતા ટ્રકમાં ભરેલી કપાસની ઘાસડીઓ હાઈવેના બંને તરફ ફંગોળાઈ હતી. અકસ્માતની ઘટનાના દ્રશ્યો મોબાઈલ કેમેરામાં કેદ થઈ ગયા હતા. અકસ્માતને પગલે વાહન વ્યવહાર પર અસર જોવા મળી હતી. ઘટના અંગે જાણ થતાં પારડી પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. ક્રેનની મદદથી હાઈવે ઉપર ફંગોળાયેલી કપાસની ઘાસડીઓ દૂર કરી વાહન વ્યવહાર યથાવત કરાવ્યો હતો. દાદરાનગર હવેલીમાં સેલવાસ અને અંતરિયાળ ગ્રામીણ વિસ્તારોમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. સેલવાસ, ખાનવેલ, માંદોની સહિતના ગામોમાં કમોસમી વરસાદને કારણે કેરીના પાક અને શાકભાજીને ભારે નુકસાન થયું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ સુધી હજુ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈ ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉમરગામ તાલુકાની 22 સહિત રાજ્યની 8326 ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવી છે. 22 જૂને સવારે 7થી સાંજે 6 કલાક દરમિયાન મતદાન યોજાશે. 25 જૂને મતગણતરી હાથ ધરાશે. આગામી 2 જૂને ચૂંટણી સંદર્ભે જાહેરનામું બહાર પડશે. 9 જૂન સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે, જ્યારે 10 જૂને ફોર્મ ચકાસણી અને 11 જૂને ઉમેદવારી ફોર્મ પરત ખેંચી શકાશે. ઉમરગામ તાલુકાની 22 જેટલી ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાશે. રાજ્યમાં કુલ 44,850 વોર્ડની ચૂંટણી થશે, જેના માટે 16,500 મતદાન મથકો ઊભા કરાશે. રાજ્યમાં યોજાનારી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 1.30 કરોડ મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.